મિત્રો, આજે આપણે પરવળ ડુંગળીવાળા બનાવીશું. એમાં મેં સાડી સાતસો પરવળ લીધા છે, બે નંગ ડુંગળી લીધી છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર લીધી છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, લાલ મરચું લીધું છે, તમાલપત્ર લીધું છે, એક જાવિત્રીનું ફૂલ લીધું છે, ધાણા લીધા છે. હવે આપણે પરવળ સમારી લઈશું. આ રીતના એકદમ પતલા રાખવાના છે. પરવળની ચીરી આટલી પતલી રાખવાની છે.
આપણે રાઈ મેથી નાખીશું. હવે આપણે તમાલપત્ર નાખીશું. તજનો ટુકડો લીધો છે. હવે આપણે જાવિત્રીનું ફૂલ એક નાખીશું. હવે આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી સારી રીતે શેકી લેવાની છે. હળદર નાખી દઈશું. લાલ મરચું એક ચમચી લીધી છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે મસાલા શેકી લેવાના છે. ડુંગળી શેકાઈ ગઈ છે, હવે પરવળ નાખી દઈશું.
હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણે થોડો ગરમ મસાલો નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું ચડવા દઈશું. હવે આપણે ઉપરથી થોડા લીલા મરચાં નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડો ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલો થોડો નાખવાનો છે. હવે આપણું પરવળનું શાક થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. પરવળનું શાક આ રીતનું હોવું જોઈએ. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે આપણે પરવળ ડુંગળીનું શાક તૈયાર છે.